ઉપરાષ્ટ્રપતિ પદેથી જગદીપ ધનખડે રાજીનામું આપી દીધું છે. તેમણે સ્વાસ્થ્યનું કારણ આગળ ધર્યું અને ઉપરાષ્ટ્રપતિ પદ પરથી રાજીનામું આપી દીધું. સાથે જ તેમણે સહયોગ માટે પીએમ, મંત્રીમંડળનો આભાર પણ માન્યો. બે હજાર સત્યાવીસ સુધી જગદીપ ધનખડનો હતો ઉપરાષ્ટ્રપતિ પદનો કાર્યકાળ. સાથે જ ઉપરાષ્ટ્રપતિની જે હોય છે તેની જવાબદારી રાજ્યસભામાં સભાપતિ તરીકેની પણ રહે છે. તો બે હજાર સત્યાવીસ સુધી જગદીપ ધનખડ રહેવાના હતા ઉપરાષ્ટ્રપતિ. બે હજાર બાવીસમાં ઉપરાષ્ટ્રપતિ બન્યા હતા. છ વર્ષનો કાર્યકાળ હોય છે, પરંતુ તેમણે પોતાના સ્વાસ્થ્યનો હવાલો આપીને પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે. નાદુરસ્ત તબિયત હોવાથી તેમણે પોતાનું પદ છોડવા માટેની વાત કરી છે. સાથે જ તેમણે સહયોગ માટે પીએમ, મંત્રીમંડળનો આભાર પણ માન્યો. બે હજાર સત્યાવીસ સુધી જગદીપ ધનખડનો હતો ઉપરાષ્ટ્રપતિ પદનો કાર્યકાળ. સાથે જ ઉપરાષ્ટ્રપતિની જે હોય છે તેની જવાબદારી રાજ્યસભામાં સભાપતિ તરીકેની પણ રહે છે. તો બે હજાર સત્યાવીસ સુધી જગદીપ ધનખડ રહેવાના હતા ઉપરાષ્ટ્રપતિ. બે હજાર બાવીસમાં ઉપરાષ્ટ્રપતિ બન્યા હતા. છ વર્ષનો કાર્યકાળ હોય છે, પરંતુ તેમણે પોતાના સ્વાસ્થ્યનો હવાલો આપીને પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે. નાદુરસ્ત તબિયત હોવાથી તેમણે પોતાનું પદ છોડવા માટેની વાત કરી છે.